ગરીબી હટાવોના નારા માત્ર ભાષણ પૂરતા જ છે. સમૃદ્ધ ગુજરાતમાં 1.2 કરોડ લોકો ગરીબ છે. આંકડા ચોંકાવનારા સામે આવ્યા. ગરીબી હટાવોના નારા ભાષણ પૂરતા જ સીમિત રહ્યા છે. વાસ્તવમાં ગરીબી નાબૂદી કાર્યક્રમ અમલ હોવા છતાંય વાઇબ્રન્ટ ગુજરાતમાં ગરીબી દૂર થઈ શકી નથી. એક તરફ વાઇબ્રન્ટ ગુજરાતનો ધૂમ પ્રચાર કરીને વાહમવાહી કરવામાં આવી રહી છે, તો બીજી તરફ કડકી વાસ્તવિકતા એ છે કે ગુજરાતમાં ગરીબોની સંખ્યા વધીને 1.2 કરોડ સુધી પહોંચી ચૂકી છે. સુખી સમૃદ્ધ ગુજરાતમાં આજે એવી પરિસ્થિતિ પરિણમી છે કે ગામડાઓનો માણસ રોજ 26 રૂપિયા પણ વાપરી શકતો નથી, જ્યારે શહેરી વિસ્તારનો વ્યક્તિ રોજના 32 રૂપિયા ખર્ચવા પણ અસમર્થ છે. ગરીબી આજે સરકાર માટે પડકારરૂપ બની રહી છે, કારણ કે ગરીબ પરિવારોને પૂરતો આહાર, રહેઠાણ અને વસ્ત્રો પણ પ્રાપ્ય થતા નથી. ગરીબી હટાવવાનો સૂત્રો પોકારી સત્તાપક્ષ અને વિપક્ષ સામસામે આક્ષેપબાજી કરી રહ્યા છે, પરંતુ છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં શાસન કરતી ભાજપ સરકાર પણ ગરીબી દૂર કરવામાં નિષ્ફળ રહી છે. સંસદમાં રજૂ કરાયેલા એક રિપોર્ટ અનુસાર વિકસિત ગુજરાતમાં આજે 16.2% લોકો ગરીબ અવસ્થામાં જીવી રહ્યા છે. શહેર કરતાં ગામડાઓના લોકો દારૂણ પરિસ્થિતિમાં જીવન ગાળી રહ્યા છે. ગામડામાં 21.54% એટલે કે 75.35 લાખ લોકો ગરીબ છે. શહેરોમાં ગરીબીનું પ્રમાણ દિવસના દિવસ વધી રહ્યું છે અને વર્તમાન પરિસ્થિતિ જોવા જઈએ તો એવી જોવા મળે છે કે ગરીબ અત્યંત ગરીબ થતા જાય છે, પૈસાદાર અત્યંત પૈસાદાર થતા જાય છે, ત્યારે ગરીબ લોકોનું પ્રમાણ પણ દિવસા દિવસ વધી રહ્યું છે.